ડભોઈ બાર એસોસિએશન વકીલ મંડળની એક વર્ષ માટેની નવી કારોબારી સમિતિની ચૂંટણી આજે ડભોઈ કોર્ટ સંકુલ ખાતે શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં યોજાઈ હતી. આ ચૂંટણીમાં પ્રમુખ પદ માટે સિનિયર એડવોકેટ આરીફભાઈ મકરાણી 53 મત અને બીજી વખત વિજેતા જાહેર થયા. વકીલ મંડળના સભ્યો દ્વારા ફરી એકવાર વિશ્વાસ વ્યક્ત થતાં સમગ્ર વકીલ સમુદાયમાં આનંદની લાગણી જોવા મળી હતી. ચૂંટણીમાં ઉપપ્રમુખ પદે રાજેશભાઈ એસ વસાવા બિનહરીફ ચૂંટાયા હતા, જ્યારે મંત્રી પદે મોહસિનભાઈ આઈ મંસૂરી 28 મતથી વિજેતા બન્યા હતા. આ ઉપરાંત અનુજભાઈ જે બારોટ, મુદસ્સર એમ સલાટ સહિત પાંચ કમિટી સભ્યો અને ટ્રેઝરર પદે જાગૃતિબેન એમ શાહ અને મમતા એલ વસાવા બિનહરીફ ચૂંટાયા હતા. મુખ્ય ચૂંટણી અધિકારીઓની અધ્યક્ષતામાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયા સુચારુ અને વ્યવસ્થિત રીતે સંપન્ન થઈ હતી.
આજરોજ ડભોઈ બાર એસોસિએશનની ચૂંટણી વર્ષ 2025-26ની યોજાઈ અને હું ગઈ ટર્મમાં પણ પ્રમુખ પદે ચૂંટાઈ આવેલો અને આ ટર્મમાં પણ ફરીથી મને પ્રમુખ તરીકે ડભોઈ બાર એસોસિએશનના વકીલશ્રીઓએ જંગી બહુમતીથી વિજય બનાવ્યો છે. તે બદલ હું તમામ વકીલ મિત્રોનો આભાર માનું છું. તેમજ મારી સામે પ્રમુખ તરીકે ફોર્મ ભરનાર આરબી ભટ્ટ સાહેબ હતા, જુગલ રાજપૂત હતા. ત્યારબાદ આરબી ભટ્ટ સાહેબે ફોર્મ પરત ખેંચેલું અને જુગલભાઈ રાજપૂતને તેમને ગઠબંધન કરેલું, ટેકો આપેલો. તેમ છતાં પણ વકીલ મિત્રોએ મારી પર વિશ્વાસ મૂકેલો છે અને હું વકીલોના કામ કરેલા છે. તે બદલ હું વકીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજ રોજ હું જંગી બહુમતીથી 58 મતોથી વિજય થયેલ છું. હંમેશા વકીલો માટે હું કામ કરતો રહીશ અને વકીલોના પડખે ઊભો રહીશ. ક્યારે પણ હું વકીલોના કામ માટે ના નથી પાડી અને આગળ પણ હું વકીલોના કામ કરતો રહીશ. આખા વર્ષ દરમિયાન હું એક પણ મિટિંગ નથી બોલાવી, કારણ કે હું ટેબલે ટેબલે પહોંચીને વકીલોને સાંભળેલા છે અને વકીલોના કામ કરેલા છે. તે બદલ આજરોજ હું વકીલોનો આભાર માનું છું અને વકીલોએ મને જંગી બહુમતીથી વિજય બનાવ્યો છે. Thank you.
ડભોઈથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.